નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગંભીરા બ્રિજ ઉપર સત્યાવીસ દિવસથી લટકતું ટેન્કર અઢી કલાકમાં નીકળ્યું છે. કેપ્સ્યુલથી ઊંચું કરીને દોરડાથી ખેંચીને તેને ઉતારવામાં આવ્યું છે. અમદાવાદની એકસો ને દસ વર્ષ જૂની હુસેની બેકરી, જેનું પફ રોગની છે વર્લ્ડ ફેમસ, સલમાન ખાનના પિતા પણ છે તેના દીવાના. જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને નદી, તળાવ, સરોવર, જળાશયો અને ગિરનાર પર્વતમાંથી આવતી નદીઓમાં કોઈ પણ વ્યક્તિના સ્નાન કરવાને લઈને પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કેશોદ એરપોર્ટ ઉપર એબી થ્રી ટુ ઝીરો જેવા વિમાનોનું સંચાલન કરશે. ત્રણસો ને ચોસઠ કરોડના ખર્ચે વિકાસ કામનું હાથ ધરવામાં આવ્યું છે. જૂનાગઢમાં શ્રાવણીયો જુગાર રમતા જુગારીઓ પર પોલીસની રેડ, પંદર દિવસમાં વીસ મહિલાઓ પણ પકડાઈ છે. ગુજરાત એટીએસે પકડેલા અલકાયદાના આતંકી પાસેથી ગેરકાયદેસર પિસ્તોલ રિકવર કરવામાં આવી છે. દાહોદમાં સ્થિત મહાભારત કાળનું બાવકા શિવ મંદિર એક જ રાતમાં કેવી રીતે બન્યું હતું ગુજરાતનું ખજુરાહો? ખેડામાં લૂંટેરી દુલ્હનનો કિસ્સો, લગ્ન કરાવીને છેતરપિંડી આ સ્ત્રી ટોળકી ઝડપાઈ ગઈ છે. દાહોદમાં એસટી બસની સુવિધા ન મળતા વિદ્યાર્થીઓ વિફર્યા, ડેપોમાં જતી આવતી બસ અટકાવીને ચક્કાજામ કર્યો છે. રંગમાં ભંગ, ઉદયપુરની હોટલમાં ચાલતી હતી રેવ પાર્ટી, પોલીસે રેડ કરીને મહિલાઓ સહિત ત્રીસ ગુજરાતીને ઝડપી પાડ્યા છે. બકરી ચોર ઝડપાયા છે. ભાવનગરમાં શાકભાજી વેચતી મહિલાની બે બકરીઓએ કરી હતી ચોરી. ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટવાથી ભારે તબાહી થઈ છે. અનેક લોકો ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તરકાશી ધરાલી દુર્ઘટના, બચાવ કામગીરી ચાલુ, પચાસથી વધુ લોકો ગુમ છે. ઉપરાંત આજે શાળાઓ અને કોલેજો પણ બંધ રાખવામાં આવી છે. દિલ્હીના લાલ કિલ્લાની સુરક્ષામાં મોટી ચૂક જોવા મળી છે. ડમી બોમ્બ ન પકડી શક્યા પોલીસકર્મીઓ, તો સાતને કર્યા છે સસ્પેન્ડ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.